મળી રહ્યો છે સાહેબ?
માવજીભાઈ પટેલ 36 કોમના ઉમેદવાર છે. તમામ સમાજો માવજીભાઈને સમર્થન કરે છે. આજની તારીખમાં કોઈ સમાજ એવો બાકાત નથી કે જે માવજીભાઈને સમર્થન ના કરતો હોય.
આપે ભાજપમાંથી ઉમેદવારી નોંધાવી હતી, અત્યારે પણ આપ ભાજપમાં છો, તો આપ સમાજ સાથે છો કે ભાજપ સાથે?
નહીં, હું સમાજ સાથે છું.
આપે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને આપને મેન્ડેટ ના મળ્યું, આપ ખુશ છો કે નાખુશ છો, નારાજ છો?
નહીં, મેન્ડેટ માટે અમે જે તે સમયે અમે રજૂઆત કરી દીધી હતી, એટલે અમારે મેન્ડેટ અમને મળવું એવો અમારો કોઈ આગ્રહ નહોતો. ગમે તે કોમને તમે મેન્ડેટ આપો, અમે કાયમી ભાજપ સાથે છીએ અને તમામ કોમોમાંથી 25 વોટવાળી કોમને પણ તમે મેન્ડેટ આપો તો અમે એમ સાથે રહેવાના છીએ. અમારા સમાજના સંપૂર્ણ વોટ એમને મળવાના છે. આ ગણતરીથી એ લોકોએ કોઈ અમારી વાત સાંભળી નહીં. આખા મત વિસ્તારમાંથી તમામ લોકોનો એક જ અવાજ હતો કે ભાઈ ઇતરને ગમે એને ટિકિટ આપો, એટલે એમણે આપી નહીં, એટલે લોકો નારાજ થયા અને માવજીભાઈની ઉમેદવારી કરાવડાવી બધાએ.
અચ્છા લાલજીભાઈ, જે રીતે તમે કીધું કે તમે પક્ષ સાથે નહીં, સમાજ સાથે છો, તમારા જેવા ભારતીય જનતા પાર્ટીના કેટલા આગેવાન છે જે અત્યારે સમાજ સાથે છે, પક્ષ સાથે નથી?
હા, અત્યારે ઘણા બધા આગેવાનો માવજીભાઈ સાથે છે, એટલે કોઈનો જાહેર થયા હોય, કોઈ ન થયા હોય, કોઈ બેઠા હોય, બાકી તમામ સમાજના આગેવાનો દરેક કોમના માવજીભાઈ સાથે છે.
તો પછી આ રીતે તમે આગેવાન જો પક્ષ છોડી અને સમાજ સાથે જશો તો પક્ષને નુકસાન થશે.
હા, પક્ષને કોઈ નુકસાન થવાનું નથી. જે તે પ્રજાનો અવાજ સાંભળે અને અમે આ નિર્ણય લીધો છે.
તમારી સામે કદાચ કાર્યવાહી પણ પક્ષ કરે.
પક્ષ કરી શકે છે જે કરવું હોય.
સાહેબ,
અમે જ્યાં સુધી અમારી પાસે લોકો છે એટલી વાર અમારે કોઈ વાંધો નથી. લોકો નહીં હોય ત્યારે અમે પક્ષમાં નહીં હોઈએ, અમે ઘરે બેસે.
સાહેબ, અત્યારે જે પ્રમાણે ચૌધરી સમાજને ટિકિટ ના આપવામાં આવી અને એટલા માટે થઈને માવજીભાઈ અપક્ષ ઉમેદવારી કરવી પડી, એટલે ક્યાંક ચૌધરી સમાજ જોડે ભાજપનો અન્યાય છે એવું માનો છો સાહેબ?
હા, ચૌધરી સમાજનો અન્યાય કોઈ નથી. ચૌધરી સમાજે એવું કીધું હતું કે ગમે તે ઇતર કોમને પણ ટિકિટ આપો, 25 વોટવાળી કોમને તમે ટિકિટ આપો તો ચૌધરી સમાજ તમારી સાથે છે, આવું કીધું હતું. માત્ર ચૌધરી સમાજને અન્યાય થયો એના માટે અમે હું ઉમેદવારી કરી નથી.
એટલે એમને તો એટલે સ્વરૂપજીનો વિરોધ હતો કે ઠાકોર સમાજનો વિરોધ હતો?
નહીં, સ્વરૂપજીનો જ વિરોધ હતો. ઠાકોર સમાજના બીજા ઉમેદવારો હતા, એમને ટિકિટ આપી હોત તો પણ અમારે ઉમેદવારી કરવાની નથી. ખેમજીભાઈ હતા, અમથુજી હતા, ગગોજી હતા, પીરોજી હતા, આ બધાનામાંથી ગમે એને આપ્યું હોત તો અમે અમારી તૈયારી હતી.
તો કેમ
એ
તો
સ્વરૂપજી વિરોધ શું કામ, કારણ શું?
સ્વરૂપજીએ 2022માં તમામ સમાજોએ એમને 100% મતદાન આપ્યું હતું. ઇતર સમાજ હોય, ચૌધરી સમાજ હોય, બધાએ, પણ એમના સમાજે જ એમને સ્વીકાર્યા નહોતા. એટલા માટે એક તો એ વસ્તુ હતી. બીજી, રેખાબેન ચૂંટણી લડ્યા એટલે એમણે બિલકુલ મહેનત કરી નથી અને એ ચૌધરી સમાજને ટિકિટ મળવાથી એ એમ કહેતા હતા કે ભાઈ, અમે તો ગેનીબેનને જીતાડશું અને રેખાબેનને હેરવા. એટલે અમારા તમામ સમાજો 36 કોમે એવો નિર્ણય કર્યો કે આ લોકો ભાજપને વોટ આપતા નથી, એટલે અમારે સાથે રહેવું નથી.
અમિત ચાવડા એવું કહ્યું હતું કે માવજીભાઈ પટેલે શંકરભાઈ ચૌધરીના ઉમેદવાર છે, શું કહેવું છે આપનું?
એ વસ્તુ હું જાણતો નથી એમાં કંઈ.
એટલે એને આજે એને ખુલીને નિવેદન એવું કર્યું છે કે ભાજપ છે એના એક નહીં બે ઉમેદવાર છે. એક તો મેન્ડેટ સાથે સ્વરૂપજી લડે છે, બીજું શંકરભાઈએ જે ઉમેદવાર ઉભા રાખ્યા એ માવજીભાઈ છે.
હા,
એટલે શંકરભાઈનું પાછલા પાયણે સમર્થન માવજીભાઈને છે, જેથી કરી અને કોંગ્રેસ જીતી ના શકે, આવું અમિત ચાવડાનું કહેવું છે.
અમે બધા શંકરભાઈના જ માણસો હતા. અમે ભાજપમાં હતા, શંકરભાઈ સાથે હતા, પણ આ વાત કોઈ સાંભળવામાં ના આવી એટલે તમામ સમાજોએ આ નિર્ણય લીધો. આમાં કોઈ શંકરભાઈનો કોઈ બીજો રોલ નથી.
પરબતભાઈ પટેલે એવું કહ્યું છે કે માવજીભાઈ લડી રહ્યા છે તેના લીધે ચૌધરી મતો છે તે ભાજપમાં નહીં જાય, ભાજપને વધુ મહેનત કરવી પડશે, શું કહેશો આપ?
ચૌધરી સમાજના 98% વોટ માવજીભાઈને મળવાના છે, એમાં કોઈ ફેર પડવાનો નથી. અને બીજી કોમોનો પણ સંપૂર્ણ માવજીભાઈને સહકાર છે.
ચાવડાએ આપને શંકરભાઈના માણસ ગણાવ્યા હતા અને આજે આપે શંકરભાઈ ઉપર પ્રહારો કર્યા છે, શું કહેશો?
નહીં, શંકરભાઈના માણસો તો સાથે બધા હતા, ભાજપમાં હતા ત્યારે અમે બધા સાથે જ હતા, કોઈ કોઈનો માણસનો સવાલ નથી. પણ શંકરભાઈ પર પ્રહાર નથી કર્યા. વાસ્તવિકતા જે વાત છે, જે હકીકતમાં એમના મતદાતા છે, એમણે શંકરભાઈને મને મોટા કર્યા છે, એની સાથે અમે રમત રમીએ એ વ્યાજબી નથી. અને એટલા માટે એમને યાદ કરાયું છે શંકરભાઈને તમારા માધ્યમથી.
શું કહેશો, આજે આ લાલજીભાઈ પટેલે જેમણે ભાજપમાં ઉમેદવારી નોંધાવી હતી, ફોર્મ ભર્યું હતું, આજે એ પણ ભાજપ છોડીને આપની સાથે છે, સમાજની સાથે.
બિલકુલ સાચી વાત છે. લાલજીભાઈને લાગ્યું કે અન્યાય થયો છે, આ બરાબર હક મળ્યો નથી, અને એમને એમના જ મળતિયા અને એમના ઈચ્છે એવા માણસોને જ ધારાસભ્ય બનાવતા મોકતા હોય અને અમારું ખેતર ટોવા એમને આપે તો એમાં અમે સહન ન કરી શકીએ.
માવજીભાઈ, અહીંયા સ્ટેજ ઉપરથી બે ત્રણ લોકોએ વાત કરી કે કાલે કોઈ યુવાનોને બોલાવવામાં આવ્યા હતા, ધમકાવવામાં આવ્યા હતા, ગુમરાહ કરવામાં આવ્યા હતા. કોના દ્વારા બોલાવવામાં આવ્યા હતા અને શું ધમકી આપવામાં?
અમારી પાસે જે બોરુડા બોલાયા હતા અને કોણે બોલાયા અમારી પાસે ખબર નથી, પણ બોલાયા પછી એમ લોકોને ડરાયા એટલે કે માવજીભાઈ જીતતા નથી અને તમે હકીકતમાં માવજીભાઈની વાત છોડી દો. એ ડરાવવાનું વાત કરીને ભયમુક્ત કરવાની કોશિશ કરી. બીજી વાતો કરી છે તો કોઈ અમારી પાસે રિપોર્ટ નથી, પણ એક વાત આવી કે માવજીભાઈ જીતતા નથી અને પેલો જીતી જાય છે. એટલે મેં કીધું કે પેલાને કણે જીતાડ્યો તો પહેલાં એ તમે યાર યાદ કરો.
આજે આપે નહેરની પણ વાત કરી કે હું નહીં જીતું તો પછી નહેર. આપે એવું કહ્યું કે હું સમાજ માટે મરવા પણ તૈયાર છું.
હા, ના ના, જીતવા અમે તો જિંદગીભર સમર્પિત છીએ. 1970થી કેટલી મુશ્કેલીઓ અને કેટલી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. અમારા ઉપર ફાયરિંગે થયા છે, અમારી ચૂંટણીઓ બંધે રહી છે, વાવમાં એસઆરપી ગોઠવીને અમે ઇલેક્શન કરાયા છે અને વાવમાં શાસને કર્યું છે.
ઓકે.